વરી ગિયર પાડવાનો. ઓહ માં જો, પછી વરી સ્ટીયરિંગ કરવાનું. એટલે છેલ્લા ગિયર રેડલી પણ મસ્ત મસ્ત બધી. ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું. આશા કરીશ બધા ઠીક છે. આજ તો બ્લોગ ચાલુ કર્યો 9 વાગે, કારણ કે રવિવાર છે.
હા, લે હાલો સર.
પછી પાપડ લાવું છે ને માને મોખણવાળી ચા છાશ પીવી જાય તો.
કેટલી હાલો? લે, મેં મોખણ હાલો.
બસ બસ, હાલો. પેલા ખૂબ પીતા, થોડુંક
હાલો વધારે. આ કાચું મખણ તો સારું ખોટું.
કાચું મોખણ સારું. ભેંસું અને ગાયો રાખવાનો આ એક ફાયદો. જો કે ગાયો નથી, ભેંસ છે. તાજું માખણ, તાજી છાશ, તાજું ઘી, તાજું દૂધ, બધું અંદરથી પ્રોડક્ટ મળી રહે. મિલ્ક પ્રોડક્ટ ટોટલ તો બેસ્ટ. હવે આ થોડું ખુલ્લું કરી નાખો, કારણ કે પવન છે. આવડી મરચી ને આટલા બધા મરચા.
અરે કાલે મેં તોડ્યા ત્રણે માંથી મેં કાતો.
હમ
હે થઈ જાય છે.
કેટલો મરચો? આ એક છોડ નતું, કેટલો મરચા એ? આની ખેતી કરી હોય, જો પાણી હોય ને ટાઈમસર, તો ભાઈ ખેડૂતને અમીર બનાવે હો. અને ત્યાં પાણી હોય તો શાકભાજી જ કરાય, એમાં મોટી આવક. કારણ કે છે એક તમે આપણે ભીંડાની વાત કરીએ ને, સાદા ભીંડાની, તો ભીંડા તમે હેઠ ઉનાળા લગાવો ને તો હજી સુધી આઈડિયા હેઠ દિવાળી આસપાસ ભીંડો આવી રહેશે. પછી કાઢી નાખવાનો, પછી કોઈ શિયાળુ શાકભાજી વાવી નાખો તો ચાલે. તો પોણે જોઈએ, ચોથે પાંચમા દિવસે એને પોણી જુએ. પોણી શું કરો હરા? ટ્રેક્ટર હાકો હરા? અને ચોર્યું ટ્રેક્ટર આવડે હાંકતો? હાંકતો ચેમ હાકાય? ચાલુ કર દો, ચાલુ કરો. મેં તો હેડો 11 પાડવાનું એમ, પછી સ્ટેરિંગ કરવાનું એમ, પછી વરી ગિયર પાડવાનો. ઓહ માં જો, પછી વરી સ્ટેરિંગ કરવાનું. એટલે છેલ્લા ગિયર છેલ્લા આવે? <laughs> કેટલા ઘેર આવે. બસ નાસ્તા પાણી, નાહવાનું, જમવાનું, જે કોઈ બધું પતી ગયું. વાગ્યા છે 10. તો હવે હું નીકળીશ ભાભર તરફ. હજી એક ઓફિસે આવવું પડશે, ઓફિસથી થોડું કામ પતાવી પછી નીકળશું ભાભર. ટાટા બાબુ, ટાટા કર, ટાટા કર, આમ કર. કોક શોખીન જીવડો ટ્રેક્ટર આકે હેરો અને બરો જોર જોર સે સ્પીકર વગાડે હેરો. હે અરે આમ સી બધા આ બધા હેરો ગામ હમા. આ તો ગામમાં દાવા છે, દાવા છે. ઉરા ઉરા ઉપર દાતા રહેશે, ઉરા ઉપર હતું. રેડલી પણ મસ્ત મસ્ત બધી રેડલી સારી બધી. આ તો સારું લાઈટ
લાગતો નથી.
બીજું ચિયો આ લાઈટ. બસ પાવરથી આવી જા અને હવે વિચાર થયો ટ્રેક્ટર થોડુંક ચાલુ કરીએ તો એરંડાને થોડુંક વાવેતર થઈ જાય. તો જોઈએ હવે જેટલું હૂકું થાય જેટલું ભેન તો હશે, પણ ટ્રેક્ટર હેડે એટલી ભેન એમ છે હૂકું થઈ ગયું કે બાકી છે એ પહેલાં ચેક કરવા આવવું પડશે. જ્યાં પાવડો થોડવો પડશે ને દસા તો પછી ઓછું નહીં. ઓહ ના જો પહેલાં હું ચેક કરતો હું કોરા રે એના પ્રમાણે હાંકવાનું થશે. તો શું અત્યારે ખેડ કરી દઈએ ને તો સવારે વહેલા એરંડાનું વાવેતર થઈ જાય. અમે પાછો આપણો પાસે ટાઈમ નહીં હોય, પાછો સવારે વહેલા નીકળવાનું થાય, હોદે મોડા આવવાનું થાય, તો એમને બાકી રહી જાય. એક દિવસ રોજ આવ્યો ને એમાં તો દશરથને પાપા મિલકર બધા વાયર ખેંચી કાઢ્યા. આપણે આ એક કામ કરવું પડે, કારણ કે આ બાથી આવીને એરંડા ખાઈ જતો. દશરથ પાહો જાતો રે, વાય નહીં, પાહો જાતો રે તો પાહો જાતો રે કરે.
ભાભર ખાસની ખાલી બાઇક સર્વિસ કરવાનું હતું અને તમે વહેલા કહેતા સીટ કવર ન ખાવું, તો ચાલો આપણે સીટ કવર પણ નખાઈ દીધું. અને ખાલી એક જોડી કપડાં લેવાના હતા, બાકી કાંઈ નહોતું, કુછ બી નહીં.
મારે
ડીઝલ નાખવું ભૂલી ગયો. આ થોડુંક પડ્યું હતું 2 લીટર, એટલું નાખવું પડે. બીજું તો છે અંદર, પણ છતાં આટલું જ નાખવું પડે. ટ્રેક્ટર હેડ એમ નહીં, એલું પડે હેરું. આજ નહીં હેડે, કાલે હેડશે. તો આપણે પ્લાન કેન્સલ કરી દીધો. હવે કાં તો ભારો લઈ આવવાનું.
લાંબુ તો
આ શું બનાવે છે?
આ કારેલો લાયા છે.
પાણી પાઈ કયો હતો લગાવ. ગરમી છે ભાઈ એક નંબર નહીં, એક નંબર કહો બે નંબર કહો, જેટલી ગરમી કહો, પણ વરસાદ આવે ને એ ગરમી છે. ભારો લઈને તો મોડ આવ્યો સીધે ભેંસ દોરાવી. હે બધું છે, ફોન બોન ના મળે ઘડીક, આખો દી ફોન ના ધોવાનો હેડે તો લાય, મેં તને પહેરવા લાવીને ગળે એ લાવી જોર હેડો તો આપણે હું કોકને આલુ પર લાય સેજલ આલુ પર લાવ હેડો.
મમ્મી આલુ. ના. સીજાજી.
ઓલી દર્શન બેન ને
સીજલાન ગલેજી.
તારે શું છે? દૂધ પીવું છે? હે દૂધ ચો પીશ? દૂધ ચો?
તે મોઢા પી.
આ તાર મમ્મી દોરી દે.
6:30 થઈ ગયા હજી. ફટાફટ ચા પીને દૂધ ભરાવતો હું, નકર પછી અહીંયા ટ્રાફિક થઈ જશે.
મારે કાં
એ વાંધો નહીં, તો 8 વાગે ડેરી ચાલુ એટલે વાંધો આવતો નથી, પણ તો એ 6:30 થઈ ગયા. આ તો વાદળ છો વાતાવરણ છે, પછી લાઇટ ચાલુ રાખે તો મચ્છર આવે. તો બસ આની સાથે વિડીયો એન્ડ કરીશું. હવે એક બે રીલ શૂટ કરી હતી આજે, એ એડિટ કરવાની છે, વ્લોગ પણ એડિટ કરવાનો છે. તો બસ આની સાથે વિડીયો એન્ડ કરીશું. આશા રાખીશું વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો તમને રીલ ગમે તો ઇન્સ્ટાગ્રામ પણ એક ફેરો મારજો. ચલો, બાય બાય.